કરી દેવામાં છે સાથે જ નાલાના પ્રવાહમાં અવરોધરૂપ બનેલી અનધિકૃત બાંધકામો અને સ્ટ્રક્ચરોને પણ તોડી પાડવામાં આવી રહ્યા છે શહેરના અલગ અલગ ઝોનમાં ખાડી વહેણમાં મુક્ત પ્રવાહ જળવાઈ રહે તે માટે તંત્ર સતત કામગીરીમાં લાગી ગયું છે

હાલમાં ખાડીમાં અવરોધરૂપ જે પણ દબાણ એ અનઅધિકૃત જે કંઈ અત્યારે સ્ટ્રક્ચર્સ છે તેને દૂર કરવાની કામગીરી ઝોન કક્ષાએથી હાલમાં કરવામાં આવી રહી છે હાલમાં ભેદવાળ ખાડી પર પાઇપ કલવટ જે હતા જે ખાડીને પાણીને અવરોધરૂપ નડતર રૂપ હતા જેને હાલમાં ઝોન કક્ષાએથી તેને ડિમોલિશ કરી અને પાણીના વેળને સરળતાથી આગળ વધી લઈ જઈ શકાય તે માટેની કામગીરી હાલ ઝોન કક્ષાએથી અત્રે કરવામાં આવી રહ્યું છે